મારી અને બ્રાઉની ભાગી ભાગીને આવી ગયા દૂધ પીવા. ચાલો પી લ્યો દૂધ. જો પીવે છે. મારી તને નથી પીવું? જો પીવે. જો મારી બ્રાઉનીનું પેટ ભરેલું લાગે છે ને, મારીને પીવું છે. પીવા દે, પીવા દે. મારી પી લે, પી લે, પી લે દૂધ પી લે.
તમને ભૂખ લાગી?
ભૂખ લાગી જ તને? પૂછતો એને મીતુ, પૂછતો મીતુ. બ્રાઉનીને ભૂખ નથી લાગી. અહીંયા જો મીતુ, અહીંયા આવી જો, બ્રાઉની આવી. એને પૂછતો ભૂખ લાગી છે? અહીંયા આવે ને કે અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવે એને અહીંયા બોલા. આ બાજુ આવી જા. હવે આપ
ભૂખ લાગી તને? આવો આપી છે.
તને ભૂખ લાગી છે કે તો તો અહીંયા આવ ને તું, ભૂખ લાગી હોય તો.
આવો ને, તમને અહીંયા દૂધ લાગ્યું છે.
જો અહીંયા દૂધ રાખ્યું છે તારા માટે. જો આ મારી પીવે છે. જો આ મારી તું દૂધ પીવે છે ને, જો દૂધ પીવે છે. બ્રાઉની તું અહીંયા આવ, દૂધ પીવું તને? નથી પીવું તો નથી પીતું. એને નથી પીવું. મીતુ, મીતુ એને નથી પીવું. બ્રાઉની છે ને ત્યાં ઊભી ઊભી જોવે છે અને મારી દૂધ પી ગયું કે ફિનિશ કરી ગયું. ફિનિશ. જો મીતુ ફિનિશ થઈ ગયું. ફિનિશ, ફિનિશ કે તો ફિનિશ કર્યું મીતુ. જો જો આવી રીતે ફિનિશ કરી નાખવાનું. ઓકે, તને પણ મમ્મા જમવાનું આપે તો બધું ફિનિશ કરી નાખવાનું. ઓકે, એવી રીતે. જો જો ઓલી ખિસકોલીને પણ ભૂખ લાગી છે. ખિસકોલી જો રાડમ રાડ કરે. જો ખિસકોલી, ખિસકોલીને છે પણ ભૂખ લાગી છે. મીતુ ખિસકોલી ક્યાં છે? રાડમ રાડ કરે છે જો ઉપર એકદમ. તો એના માટે અચ્છા બિલાડી આવી છે એટલા માટે. જો અહીંયા નીચે બિલાડી આવી જ ને, આ જો જાય બિલાડી, બિલાડી જાય જ ને એટલા માટે ખિસકોલી એને છે ને ઓલું કરે છે. શું કામ છે ને, બિલાડી પકડી લે ખિસકોલીને, પછી લઈ જાય ઉપર. જો એટલા માટે ચિલ્લમ ચાલી કરે છે. ઓકે,
દૂધ પીવાનું.
હા કિયાન આવ્યો. ભાગ મત, આરામથી આરામથી. ચાલ હું આવું તારા સાથે. જો કિયાન ત્યાં રમે છે સ્લોપ ઉપર. ચાલ, કોને તું ઓલું કરે? બિલાડીને. હા જો
એ બહુ ખીજાય મને.
ખીજા છે.
બહુ મને કાઢી જાય. હું એને હું છે ને એને હું દોડાવું છું.
ક્યાં બેઠી છે? જો આ જો વાઘ જેવી દેખાય છે, ટાઈગર જેવી દેખાય છે ને? હા, કેવી દેખાય છે? જો જો ટાઈગર લાગે જ ને. જો સેમ
હું છે ને એને ભગાવું છું.
ભગાવે છે ને?
હા,
શું કામ ભગાવે છે?
કે બ બ બ
એ છે ને ખિસકોલીને પકડી લઈને પછી ખાઈ જાય એટલા માટે. જો અહીંયા ખિસકોલી ઉપર છે, અહીંયા ઉપર ઝાડ ઉપર બેઠી બેઠી રાડો નાખે. જો નાખે જ ને, તો એને શું કે, એને એમ કે ભગાવો.
એ
જો ભગાવો એને, ભગાવો ભગાવો.
ચૂપ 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 ચૂપ
જો ભાગી, જો ભાગી, જો ભગાઈ દીધી. અહીંયા નહીં આવવાનું કે ગાર્ડનમાં.
જા,
ખિસકોલીને છે ને એ લોકો બિલાડી છે ને મીતુ, ખીચ
ચૂપ ચૂપ ચૂપ, તું ચૂપ લે.
બિલાડીને ખિસકોલી છે ને, ખિસકોલીને પકડીને બિલાડી લોકો ખાઈ જાય એને પકડીને, આમ પકડીને પછી મારી નાખે. એટલા માટે એ રાડો નાખતી હતી. જો આમ વહી ગઈ બિલાડી. બરોબર?
ને મેં ભગાઈ દીધી.
હા, thank you. હા, thank you. મિતાંશે ભગાઈ દીધી ને?
હા, એમ ભગાઈ
વેરી ગુડ બોય, ભગાડી ને? ચૂપ, જા, ભાગ અહીંથી ભાગ. Good good, very good.
એમ ભગાઈ.
ચાલો હવે આપણે ઘરે જઈએ કે રમવું છે? ક્યાં જવું છે? સ્લોપ પર ઉપર હું આવું. ચાલો ચાલો, હવે મિતાનભાઈ જાય છે સ્લોપ ઉપર, ત્યાં જઈએ આગળ. ધીરે ધીરે હું આવું છું. મિતાનભાઈ સ્લોપ ઉપર જાય છે. અહીંયા સ્લોપ બનાવેલો છે ને, ધીરે ધીરે ચડો. આ સાઈડથી ઉતર, આરામથી હો, પકડીને ઉતરજે. આવી જા, આવી જા, આવી જા.
સિલિન્ડર,
આરા
સિલિન્ડર.
આ સ્લોપ બનાવ્યો છે મસ્ત. આ બાજુ પણ સીડી છે અને આ બાજુ પણ સીડી છે. અહીંયાથી ઉંમરલાયક લોકો માટે સાયકલ લઈને એને આવવું જવું હોય તો ચડવા થાય, ઉતરવા થાય એવી રીતે બિલ્ડિંગમાં બનાવ્યું છે. હમણાં જ બનાવ્યો છે, બહુ મસ્ત બનાવ્યો છે. સરસ.